જય જલારામ મિત્રો, પદયાત્રિકમાં અત્યારે પદયાત્રા કેમ્પની અંદર મને ઠાકોરજીના દર્શન થઈ ગયા. મેં કીધું તમને કરાવું. જય જલારામ.
જય જલારામ.
અને ખાસ તો આ જે ઠાકોરજી તમે પધરાવ્યા છે તો
આ 52 યરની સેવા છે ઠાકોરજીની.
ઓહો,
ને આ ઠાકોરજી છે, રાધાજી છે, રૂક્ષ્મણીજી છે.
જલારામ
રૂક્ષ્મણીજી ને રાધાજીના મા બાપ આ છે.
શું વાત,
ઠાકોરજીના બાપા છે પેલા યલો ટી શર્ટમાં આપણે અતુલભાઈ, લંડનથી આવ્યા છે ઠાકોરજી.
લાલાજીના
ને ઠાકોરજી પદયાત્રા કરવા અત્યારે જલારામ ધામ virpur જઈ રહ્યા છે.
બરાબર,
ત્યાંથી કાશી વિશ્વનાથ જશે ને ચાર ધામની જાત્રા કરીને આવ્યા.
વાહ ભાઈ વાહ, હા હા, વાહ,
દ્વાદશ જ્યોતિર્લિંગની જાત્રા પણ કરીને આવ્યા છે.
એ ગમે ત્યાં જાય આ લાલાજી સાથે જ રાખે.
હા, અવિરત સેવા છે,
બહુ અવિરત સેવા છે 52 વર્ષથી. એટલે
લંડનથી ગમે ત્યારે આવે, ગમે ત્યારે લાલાજી એમની સાથે જ હોય.
એમની સાથે જ હોય.
મિત્રો આ દર્શન તમને કોઈ ચેનલ ઉપર યુટ્યુબમાં નહીં મળે, મારી તમને ગેરંટી. કેમ કે આ દર્શન જેના નસીબમાં હોય એને જ મળે. આજે અમે ખરેખર અહોભાગ્ય થઈ ગયા કે અમને આ દર્શન મળી ગયા, કેમ કે દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન થઈ ચૂક્યા છે, હજી ચાર ધામની યાત્રા થઈ ગઈ છે ઠાકોરજીને, અને
આવી જાઓ.
virpurથી હજી કાશી વિશ્વનાથ જશે ઠાકોરજી. બહુ અવિરત સેવા છે ને બહુ.
હવે આ ઠાકોરજીની જૂનની 9 તારીખે એમનો વિવાહ છે.
વિવાહ છે
હા હા,
ધામધૂમથી
લંડનમાં, ધામધૂમથી
ઠાકોરજીનો
લગ્નમાં છે.
એના મેરેજ કરવાના છે.
ધામધૂમથી એમના મેરેજ છે, તો બધાને આમંત્રણ આપીએ છીએ કે તમે સહકુટુંબ પધારજો ઠાકોરજીના વિવાહમાં
આ રાધાજીને રૂક્ષ્મણીજી.
લંડન આવજો
લંડન.
લંડન આવજો, 9 જૂન ના છે.
લંડન આવો વિવાહમાં.
હા,
9 જૂનના.
9 જૂન ના.
વાહ
આ
આપણે મોસાળું કરવાના છીએ, મહેંદી કરવાના છીએ, હલ્દી કરવાના છીએ ને પ્રોપર ફ્રૂટનો મંડપથી ઠાકોરજી બિરાજશે અને એમના વિવાહ થશે.
વાહ, આ તો હવે ઠાકોરજીના હુકમ હોય ને તો અમારે લંડનનો લાભ થાય ને દર્શન થાય ઠાકોરજીના.
બસ, અને બધાને ભાવભર્યું આમંત્રણ છે.
ઈ જ મેં કીધું ઠાકોરજીનો હુકમ થાય એટલે આપણે ત્યાં લગ્નમાં પધારશું.
ચોક્કસ ચોક્કસ આવો.
એકવાર આપણે જય બોલાવી દેશું.
બોલો શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય, બાપાની જય, વીરબાઈ માત કી જય.
જલારામ બાપાની
હું એક દર્શન કરી લઉં. ચાલુ જ રાખજો, વાંધો નહીં.
અમારે લાલાજી મારા બનાવી છે, એના છે, એને 52 યર્સથી એની સેવા.
બહુ અઘરું છે.
બરાબર. હવે એને અચાનક જ ઈચ્છા થઈ કે હવે લાલાજી એકલા છે ને રાધાજી જોઈએ છે, તો રાધાજીને રૂક્ષ્મણીજી આવ્યા. હવે એમના લગ્ન કરાવે છે ધામધૂમ.
વાહ, હું દર્શન કરી લઉં.
સગાઈ કરાવી, 40-50 માણસ સગાઈ કરાવી, હવે લગ્ન છે.
ઓહો, એમ કે અરે બાપરે.
આ છે.
એક ગ્રુપ ફોટો લઈ લઈએ અમે, એક ફોટો લઈ લઈએ. એટલે જ મેં શૂઝ કાઢી નાખ્યા. અને
વર્ષા.
એક ગ્રુપ ફોટો થઈ જાય, વિડીયો તો છે જ, પણ આ તો શું મારી યાદી માટે.
મયુરભાઈ, મયુરભાઈ, ભાભી એક ગ્રુપ લે છે, ગ્રુપ ફોટો લે છે. મને મોટાભાઈ, મોટાભાઈ, આ ભાભીને કહી દેજો ને કયા ચેનલ ઉપર આવવાનું તો અમે જોવું.
કરાવી દઉં, કરાવી દઉં. અહીંયાથી કરાવીને જ જઈશ કમ્પ્લીટ હમણાં.
બતાવજો અમને. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે,
રાધે રાધે મિત્રો, મિત્રો,
રાધે રાધે. રાધે રાધે.
મિત્રો, હું અભાગ્ય થઈ ગયો કે આજે મને ઠાકોરજીના દર્શન થઈ ગયા અને ઠાકોરજી ખરેખર ઘણી બધી યાત્રા કરીને આવ્યા છે અને હજી કાશી વિશ્વનાથ સુધી યાત્રા કરશે. ત્યાર પછી વાજતે ગાજતે 9 જૂનના રોજ ઠાકોરજીના વિવાહનો પ્રસંગ છે, એ આ લોકો ત્યાં લંડનમાં મનાવવા જઈ રહ્યા છે. તો બધાને ભાવભર્યું આમંત્રણ છે. રાધે રાધે કૃષ્ણ મુરારી વૃંદાવનવાસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લાવો કરી દો.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.
બાપા સીતારામ.